થોડા દિવસો અગાઉ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો કે જેમાં એક પેક સોફ્ટ ડ્રિંકની બોટલમાં જે છે મચ્છર જેવું કોઈ જીવાત જે છે તે અંદર દેખાતું હતું, જેને લઈને ગ્રાહક દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો હતો. આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો અને જેને લઈને જ અહેવાલ Trending Gujarat દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે આ સમગ્ર અહેવાલની જે કહી શકીએ કે એક ધારદાર અસર જોવા મળી છે. આણંદ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા હાલ જે આ સાદાત બેવરેજીસ નામની જે ફેક્ટરી છે ત્યાં અત્યારે જે કહી શકીએ કે તપાસ હાથ ધરવામાં આવી છે. આપ સીધા જ જે દ્રશ્યો જોઈ રહ્યા છો ત્યાં અત્યારે સેમ્પલ લેવાની જે કામગીરી છે તે આરંભી દેવામાં આવી છે અને જે પ્રકારે બેવરેજીસ જે બનાવતી હતી આ જે સાદાત જે ઇન્ડસ્ટ્રીઝ છે ફૂડની બેવરેજની, તેની ઉપર જે છે કાર્યવાહી કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે અધિકારીઓ પણ અહીંયા આવી પહોંચ્યા છે અને તમામ પ્રકારના જે પ્રમાણેના જે દસ્તાવેજી પુરાવા કે જે મેન્યુફેક્ચરિંગ કરવા માટેના જે જરૂરી જે લાયસન્સીસ છે તે તેમની પાસે છે કે કેમ, અને બીજી તરફે જે પ્રમાણે જે બેચમાં આ જે ક્ષતિ જણાઈ હતી તે બેચનું પણ જે કહી શકીએ કે પ્રાથમિક અવલોકન કરવામાં આવી રહ્યું છે. આપણે સીધા અધિકારીને મળવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું કે કયા પ્રકારની કાર્યવાહી છે. સાહેબ, જે પ્રમાણે આ અત્યારે અહીંયા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, શું કહેશો ગ્રાહકોને કે અત્યારે જે ઉનાળો આવી રહ્યો છે કયા પ્રકારની સાવચેતી રાખવી આ પ્રકારના ઠંડા પીણા પીતા પહેલાં?
હવે જે કમ્પ્લેન હતી એને અનુસંધાને એ જ બેચ નંબરનો અહીંથી નમૂનો લઈ અને જે બાકી રહેલો માલ સીઝ કરવામાં આવશે અત્યારે તો. અને પબ્લિકે ખાસ તો બેચ નંબર, મેન્યુફેક્ચરિંગ તારીખ અને એક્સપાયરી તારીખ જોઈને લેવાનો આગ્રહ રાખવો જોઈએ.
પબ્લિકે શું તકેદારી રાખવી જોઈએ આ પ્રકારે? અહીંયા જ્યારે આવ્યા છો તપાસમાં કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે પ્રાથમિક દ્રષ્ટિએ?
અત્યારે અહીંયા મેન્યુફેક્ચરનું લાયસન્સ ધરાવતા હોય, હાલ ધંધો બંધ હોય, પરંતુ બનાવેલી જે વસ્તુ હોય એનો સ્ટોક હોય એમાંથી સેમ્પલ લઈ અને બાકી રહેલો જથ્થો સીઝ કરેલો છે.
બાકીનો જથ્થો સીઝ કરો?
હા, સીઝ કરવામાં આવશે.
જી હા, તો જે પ્રકારે અહીંયા બાકીનો જે જથ્થો પડેલો છે તેને સીઝ કરવામાં આવશે કે જે બેચ નંબરમાં ક્ષતિ જણાઈ હતી. મહત્વનું છે કે આ સમગ્ર યુનિટ જે છે તેમાં પણ જે આ પ્રમાણે વિભાગીય તપાસ હાથ ધરવામાં આવી છે અને અહીંયા જે બેવરેજીસ બનાવવામાં આવતા હતા જે ડિફરન્ટ ફ્લેવરના હતા તે ફ્લેવરના પણ ઘણા સેમ્પલ જે છે તે લેવામાં આવ્યા છે. હવે તેના રિપોર્ટ આવ્યા બાદ પ્રાથમિક જે છે તે આ જે સમગ્ર ઘટના છે તેની ઉપરથી જે છે સાચી હકીકત બહાર આવી શકશે. હાલ જે છે વિભાગીય તપાસ અહીંયા ચાલી રહી છે અને જે પ્રમાણેની સ્થિતિ છે તેની ઉપરનું જે કાયદાકીય રીતના જે પ્રમાણે અત્યારે વિભાગીય પગલાં હાથ ધર્યા છે. Yashdeep Gadhvi, Trending Gujarat, Anand.